સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાંથી ડ્રગ્સ કેસના મુખ્ય આરોપીને શહેર એસઓજી દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી આદિલ ઉર્ફે આદિલ જાડિયો ઉર્ફે આદિલ મસાલા પોતાનું મૂળ નામ ભરૂચ જિલ્લાના સિદ્ધકોડનો રહેવાસી છે અને હાલ સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં રહે છે. શહેર એસઓજીની ટીમે શહેર એસઓજીની ટીમને બાતમી મળી હતી કે ચોક બજાર સૈયદવાડા પટણી હોલ નજીક ગુલામ ચાચા નાન ચાપ રેસ્ટોરન્ટ સામે જાહેર રસ્તા ઉપર એક શખ્સ ઊભો છે, જે પૂર્વમાં થયેલા મોટા ડ્રગ્સ કેસનો મુખ્ય આરોપી છે. જેના આધારે એસઓજીની ટીમે સ્થળ ઉપર પહોંચી આરોપી આદિલ રફીકભાઈ વાણિયાને ઝડપી લીધો હતો. આદિલની ઉંમર ચોવીસ વર્ષ છે અને તે મસાલા વેચાણના વ્યવસાય સાથે જોડાયેલો છે. હાલ તે ચોક બજારના હોડી બંગલા પાસે નૂર મસ્જિદ સામે નૂર એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર છસો ત્રણમાં રહેતો હતો. આદિલને પકડી પોલીસે પૂછપરછ કરતા તેણે કબૂલાત આપી હતી કે ગયા વર્ષે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સચિનના કપલેથા ચેકપોસ્ટ નજીકથી ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં ઇરફાન ખાન પઠાણ, મોહમ્મદ તોસીફ ઉર્ફે તોસીફ કોકો અને અશફાક કુરેશીના નામ સામેલ હતા. આ આરોપીઓ પાસેથી કુલ પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની બજાર કિંમત રૂપિયા પંચાવન લાખ અડતાલીસ હજાર બસો હતી. આ drugs case crime branch police station ખાતે નોંધાયેલ હતો. આદિલે પૂછપરછમાં સ્વીકાર્યું હતું. આ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરીને તેને વધુ તપાસ માટે ડીસીબી પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસઓજીની આ કામગીરીથી સુરત શહેરમાં ફરી એકવાર ડ્રગ્સ માફિયાઓ સામે કડક કાર્યવાહી થવા પામી છે. સાબિર સૈયદ, Divyang News, Surat.